એ કુમ કુમ પગલી પાડે માડી, વોંધ ગામમાં કુમ કુમ પગલી પાડે. એ કાળી દાઢી નો ડમરું રે માં ઉગ્યો માં જમરા. એ કાળી દાઢી નો ડમરું રે માં ઉગ્યો માં જમરા. એ સરકે સરકી સાહેલી માં રમવાની સરિયા. સરકે સરકી સાહેલી માં રમવાની સરિયા. એ હું તને વિનવું જશુબાઈ માં તમે ગરબે રમવા આવજો. એ હું તને વિનવું માં જશુબાઈ માં તમે ગરબે રમવા આવજો. વોંધ ગામની દેવી રે માં રમવા વેલી આવજો. વોંધ ગામની કુળદેવી માં તમે ગરબે રમવા આવજો.
આજના જ્યારે આવો આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં વરસે ને એ સખી અમારા નોંધ ગામમાં કંસર વરસે મેં, આવો રૂડો જ્યારે કાર્યક્રમ હોય ત્યારે આજના કાર્યક્રમને લઈ અને બે શબ્દો બોલવા માટે ધનાસા શેઠને હું વિનંતી કરું, પધારો સ્ટેજ ઉપર. જોરદાર તાળીથી આપણે એમનું પણ સ્વાગત કરીએ. ધનજીભાઈ ભૂરાભાઈ ચૌધરી તરફથી પચીસ હજાર રૂપિયા પૂરા મળે છે. જોરદાર તાળીથી એને પણ આવકારીએ. ધનજીભાઈ ભૂરાભાઈ ચૌધરી તરફથી પધારો શેઠ. જોરદાર તાળીથી એકવાર સ્વાગત, જોરદાર.
આજના વોંધમાં ડાયરા નિમિત્તે જે મને બોલાવ્યો એ બદલ બધા કાર્યકર્તાઓનો બહુ બહુ આભાર.
આજે બધા કલાકારોએ જે મારું નામ લઈને કર્યું કે આ છે, પણ હું કરતા આજે છોકરાઓને જોઈને જે એ લોકોએ ઘોર કરી, ખરેખર બહુ આનંદ થયો. બીજું, કલાકારોની કદર કરવાનો એ તો મારા બ્લડમાં છે. નાનપણથી હું પણ આવી રીતના જાતો હતો ભજનના ડાયરામાં અર્જણ ભગત સાથે. પણ આજે જ્યારે આજે નવા વર્ષના પહેલા દિવસે રેખાએ મને ભાઈ બનાવ્યો, પણ ભાઈ નહીં પણ એ મારી દીકરી છે. પણ એ પચાસ રૂપિયા એ જેણે રાખ્યા અને એને જલ્દીમાં જલ્દી હું જ એને પચાસ લાખનો માલિક બનાવીશ એવી હું આજે નવા વર્ષની ખાતરી આપું છું. અને આ બધા કલાકારો જે જે આપણે આજે સાંભળવો એ ખરેખર આનંદનો દિવસ હતો. આજની મને તો ક્યાંય પણ કચ્છમાં ડાયરામાં જાઉં એટલે આજે આજે કચ્છનો કોઈ પણ ગામડું હોય એટલે કહેશે ધનાસા જોવે. હું હજી ધનાસા થયો નથી, ધનાસા થવાની હજી વાર છે, પણ તમારા બધાના આશીર્વાદ હશે તો હું ધનાસા શ્યોર થઈશ. હજી મારા ગામમાં પાણી પીતી પબ્લિક, તેમાં હરિજન, કોલી, મુસ્લિમ કોઈ પણ હશે, એ બધાને જ્યારે હું લખપતિ બનાવી લઈશ ત્યારે ખરેખર હું ધનાસા હોઈશ. જે મારી જન્મભૂમિ, જે જન્મભૂમિ ઉપર નાનપણથી અને મેં પ્રતિજ્ઞા પણ લીધી છે કે જ્યાં સુધી એ લોકોને હું પૈસાદાર નહીં, એક લખપતિ નહીં બનાવું ત્યાં સુધી હું ક્યારે પણ સન્માન નહીં સ્વીકારું. આજે આવા વોંધમાં જ્યારે dayro થાય અને આ વોંધ, મને ખ્યાલ છે આ પાંજરાપોળ બંધ થતું હતું ને ત્યારના સરપંચ હરજીભાઈ હતા ને એમણે ફોન મને કીધું કે ધનજીભાઈ હું પાંજરાપોળ બંધ કરું છું. ત્યારે તો મારી કેપેસિટી પણ નથી, પણ ત્યારે પણ મેં એમને કીધું કે પાંજરાપોળ બંધ નહીં કરતા અને આમાં તમે એક નાટકનો પ્રોગ્રામ રાખો અને કદાચ પૈસા ખૂટે તો હું ભેગા કરી આપીશ. ને આજે એ પચીસ વર્ષ ઉજવી રહ્યો છે અને કાલે જે નવું ઉદ્ઘાટન જે મારા હાથે કરાવે છે એ એ તો પાંજરાપોળ ચાલશે. પાંજરાપોળને પ્રતાપે જે વોંધ ગામમાં જે પ્રગતિમાં યુવાન છોકરાઓ કરે છે એ એકદમ યુવાન છોકરાઓ આગળ ને આગળ વધે અને હિન્દુસ્તાનમાં એમાંથી એક યુવાન જેમ ટાટા બિરલા છે એમ એવી રીતના એક બિરલો પાકે એવી રામાપીર પાસે પ્રાર્થના કરું છું. અને રેખાબેને અને આ બધા કલાકારો, મને અમુક ગાયનનો ગીતનો બહુ શોખ હતો, એ ગીતો આજે સાંભળી જે મારો હું રામાપીરનો ભક્ત છું. અને થોડા દિવસો જમાં વોંધમાં આપણે નવા રણુજા આગળ જઈ રહ્યા છીએ અને નવા રણુજા જેવું એક મોટું તીર્થ બનશે, એમાં પટેલ અને ઓસવાળ બંને ભેગા હશે અને એ એવું જ તીર્થ આપણે બનાવશું.
કે આખો કચ્છમાં, આખા ગુજરાતમાં કે હિન્દુસ્તાનમાંથી તીર્થ જોવા આવશે. બીજું, આ બધા કલાકારોનો બહુ બહુ આભાર. કદાચ બધાને એમ લાગતું હશે આપણે આ કલાકારોને પૈસા દેવા જોઈએ, આ બચારા બધા નાનાઓ જે વગાડવાવાળા આવે, આપણે સમજો કે પચાસ લાખની ઘોર થઈ, પણ આપણે પણ એની કદર કરવી જોઈએ. કદાચ એ ફ્રીમાં કે જીવદયા માટે કરે છે, પણ એમનો એક બિઝનેસ છે અને એમાં આ કલાકારોને આપણે જ્યારે એને એને એની આપણે તારીફ કરીએ, તારીફ તો કરી નથી શકતા, પણ આપણે પૈસાથી એની તારીફ કરીએ છીએ. એટલે આમાં રેખાબેને કીધું એ બરોબર છે, પણ આમાં કોઈ પણ કલાકારોએ ક્યારે ખરાબ નહીં લગાવતા. અમારું મારું પોતાનું વત એવી જ સિસ્ટમ છે કે હું કલાકારની હંમેશા કદર કરું છું. જે આખો દિવસ ફક્ત કલાકારોને એક વિનંતી કરીશ કે જે સ્ટેજ ઉપર તમે બીડીઓ પીતા હો એ મહેરબાની કરીને બીડીઓ નહીં પીઓ તો બહુ સારું. જય જીનેન્દ્ર, જય મહાવીર, જય રામાપીર. જ્યારે આજે સ્ટાર્ટિંગમાં ગીત ગાયું મને અભયસિંહે, અભયસિંહ ભાઈએ, ત્યારે મને ખબર છે કે રામદેવ આ જ્યારે ગીત ગાયેલો ચંપાવાડીમાં, ત્યારે અમે દસ લાખ રૂપિયાની ગોર ફક્ત પંદર મિનિટમાં કરી હતી. એટલે મેં પટેલને કીધું કે આજે આપણે દસ લાખની ગોર એમના ઉપર કરીએ, તો તો પટેલ કે હજી તો સ્ટાર્ટિંગ છે, પછી કરશું. બોલો.
એમને માટે એકલું લાકડિયા મહત્વનું નથી, એમના માટે કચ્છની ધરતી હોય. મેં હમણાં કીધું ને, થોડા સમય પહેલાં જ મુંબઈમાં એમણે અઢળક ઘોર કરી હતી અને એમણે જ કીધું એક ભજનમાં મારા દસ લાખની ઘોર કરેલી. આજ અમારા નાના કલાકારોને થોડીક વાર તમે આમ લેજો ધનજીભાઈ, આ નાના કલાકારોને બેસતા વર્ષને દિવસે તમે જે શુભકામના વ્યક્ત કરી છે મિત્રો, એ તમામ કલાકારોના અંતરના એની આંતરડી એટલી દુઆ દેશે કે સાચા અર્થમાં આ ધનાશા થઈને જ રહેશે, એમાં જરાય શંકાને સ્થાન નથી. અને બીજી વાત કે વોંધમાં પટેલો અને ઓસવાલો એ બંને ભેગા થઈ, પટેલ કોમ્યુનિટી અને ઓસવાલ કોમ્યુનિટી અહીંયા નવું રણુજા જ્યારે બનાવવા માટે જઈ રહ્યા હોય ત્યારે આ વોંધ છે ને એ જગતના ઇતિહાસ ઉપર વોંધનું નામ અંકિત થઈ જશે. સ્વયં રામદેવજી મહારાજનું એક પરમધામ જ્યારે અહીંયા બનવા જઈ રહ્યું છે ત્યારે અહીંયા ગાયોની સેવા થતી હોય ત્યારે મને ધનજીશાભાઈ બેઠા છે ને એમને મારે કહેવું, અત્યારે હું ગાયોની જે યાત્રા નીકળી છે એનો હું સંયોજક છું. હમણાં જ મને સંયોજક તરીકે નિમણૂક કરી છે. શહેરમાં ગાયોને દત્તક લેવા માટેના કાર્યક્રમો અમે આરંભ્યા છે અને ગઈકાલે અંકલેશ્વરના ચંદ્રેશ દેવાણીને ચાર ગાયો અમે આપી. એ શહેરમાં કોઈ ગાયો લેતા નથી, દત્તક લઈ અને ગામડામાં આપે અને ગામડાના ગરીબ લોકો છે એ ગાયોનું લાલન પાલન કરે, આવી એક યોજના હમણાં જ બની રહી છે. ત્યારે vondh ગામમાં જે પાંજરાપોળ બંધ થતું એમણે હરજીભાઈની વાત કરી, આપણા પૂર્વ સરપંચ, તો એમણે આ વાતને ઉપાડી અને ગાયો માટે કે અભ્યાસ માટે કે દવાખાના માટે કાયમ માટે સખાવત કરતા આ મર્દ માણસ માટે એટલું કહી કે તમામ કલાકારોના અંદરથી એક અવાજે બધા એમ કહેશે કે એમને કોઈ દિવસ જીવનમાં ઊનો વા ન વાય અને કાયમ માટે આવી સખાવત કરતા રહે, એવી નવા દિવસે નવા વર્ષે આ શુભકામના.
જ્યારે અમે પંદર વર્ષ પહેલાં ધનજીભાઈ કને હું, હરજી અને ધરમસિંહભાઈ ગૌશાળામાં એકદમ દુકાળ હતો, આપણને પૈસા નહોતા, ત્યારે અમે ધનજીભાઈ કને ગયા અને કીધું કે ભાઈ હવે પૈસાની અમારી જરૂર છે. ત્યારે ધનજીભાઈ કીધું અમને કે પૈસા તમારે હું આપું, પણ તમે કાંઈ પ્રોગ્રામ કરો અને કાંઈ પણ ટિકિટ બધી મને આપી દેજો, ટિકિટ હું વેચી નાખીશ. પણ ધનજીભાઈએ અમને આંગળી દીધી એટલે અમને થયું કે ધનજીભાઈ વેચે તો આપણે થોડીક મહેનત કરીએ, અને ધનજીભાઈની મહેનતથી અમે તે વર્ષે અભયસિંહભાઈથી પચીસ લાખ રૂપિયાનો અમે તે દિવસ ડાયરામાં ભેગા કર્યા હતા. આ ધનજીભાઈની મહેરબાનીથી અમે આ gaushala તે વર્ષે અમે પચીસ લાખ પહેલી પ્રાંત અમે ચાલુ કરી હતી. આટલા વર્ષોમાં કોઈ પચીસ લાખ ત્યારે પ્રાંત અમે ચાલુ નથી થઈ.
ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રામ હો રામ. ઊંચી મેળી તે મારા સંતની રે. અમને તે તેના સીધ મોકલ્યા, અમને તે તેના સીધ મોકલ્યા, એ મારો પિંડ છે કાચો રામ, મોંઘા મૂલની મારી ચૂંદડી મેં તો ઓઢી ન જાણી રામ ઓ રામ.
ઊંચી મેડી તે મારા સંતની રે. અડધા પહેર્યા અડધા પાથર્યા, અડધા પહેર્યા અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડ્યા રામ. અડધા પહેર્યા અડધા પાથર્યા, અડધા પહેર્યા અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડ્યા રામ. ચારે છેડે ચારે જણા ડોલી ડગમગ જાય રામ. હો રામ, ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રામ. ઓ રામ, ઊંચી મેડી તે મારા સંતની રે. નથી તારા નથી તુંબડા, નથી તારા નથી તુંબડા, નથી ઉતર્યાનો આરો રામ. નથી તારા નથી તુંબડા, નથી તારા નથી તુંબડા, નથી ઉતર્યાનો આરો રામ. નરસિંહ મહેતાના સ્વામી શ્યામ.
પ્રભુ પાર ઉતારો રામ ઓ રામ, ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રામ ઓ રામ, ઊંચી મેળી તે મારા સંતની રે, ઊંચી મેળી તે મારા સંતની રે, ઊંચી મેળી તે મારા સંતની રે.
જખુ રવજી પરિવાર તરફથી હસ્તે પ્રવીણ જખુ બંગારી એમના તરફથી એક લાખ ને એકાવન હજાર રૂપિયા આપવામાં આવે છે. વાહ, આ લઈ જાઓ, ચબરકી લઈ જાઓ. એનો નંબર એ સરસ છે, લઈ જાઓ. છત્રીસ છ ને ત્રણ નવ, પૂર્ણ અંક થયો, લઈ જાઓ. એક ફરમાઈશ, જો કે મને બહુ ગમે છે આ ગીત, એવું અમારા.